આટલી રાત ઊંઘ્યો નહીં, સપનું એવું આવ્યું તું તે આજ તો માનતા કરવા જાવું જ પડશે. માં ભોણાની બાચી તે માં આઢુન બોલાવા દે. લો આ આઢું, આ આપણી પેલી મોનતા બાચી હતી ને, જવાન નહીં? હા, તમે આવો તા ને આપણી બે જઈએ. એ હા, માઠું આવી એટલી કળા હવે હું બેહું ને કાલ તો આખી રાત સપના મને માતાજી આયા રોમોપી, તે કાલ તો ઊંઘ્યો જ નતો. આજ તો આજે નહીં ઊંઘું, આજ તો મોનતા કરવા જાવું હવે. માઠું આવી એટલી વાર હવે. લે, માઠું કીધું તું બધાને બોલાવીને રાખજો, બોલાવા જવું પડશે. હે, બોલાવતા હું બધાને. આ સવોજીને બોલાવા જવું પડશે, ન કહીએ કે આ અમને નતા બોલાયા તમે. તો જ્યાં સવોજી, સવોજી,
અલે,
આ ભોણાને માનતા કરવા જવાનું તું આવશો?
હું આવશું, હું રાશુ મનતામાં.
તમે હેડ ખરા કહું.
હેડો તાન મમ્મી આવી.
માઠીએ કીધું કે ભોણાને આપણે મોનતા ને એટલે બધાને બોલાવવાનું કીધું, એટલે તમને બોલાવાય.
હું એકલો હું.
પછી ના, બધાને બોલાવવાનું, પછી તમે એમ કહો અમને તો બોલાયા નતા,
બરોબર.
એટલે બોલાવવાનું કીધું કે આવું પડે આપણે આ એક ના.
સાચી વાત, કેવું પડે બધાને.
તમે આમાં ઘેર મોતામાં બેહો, પછી હું બીજાને બોલાવતા.
હા, હેડો.
આપણે બાત તો હેડીએ, આપણે બધા એક જ ભેગા થવાનું. માં આટું આવી એટલી કળા બેહો તમે ખાટલામાં, હું બીજાને બોલાવીને આવતા ને.
હાલ.
હા, બીજાને બોલાવવા જવું પડશે. લે, છી પેલા મથુરજી ક્યારે જશે અત્યારે તો એનું તો શું કામ હશે? આ કેવા ઊંઘ્યા પાહા. લે, ઉઠો ઉઠો.
અલે, કોણ લે? હા, તકાજી આવો.
હું શું મોનતા, મા ભોળાને મોનતા પૂરી કરવા જવાનું આવશો?
શું કામ હતું? પકડ આપડે.
આ રામાપીર આપણો.
તે એવું હતું, જારું છે ને આપડે.
ઉવો.
તે તાર આયા પેલા આઢું
ઉવો, માં આઠું આવી હી.
આવીન.
સવજી કન બેઠા હી. તમે જો, હું હને
હા, હું ઈકન જાઉં, પેલા બોલાતા આવો બધાને.
હા, હું બોલાઈને આવજો તમે. આ બીજો બે છે, હવે ત્રીજાને બોલાવવા જવું પડશે. બધાને તો બોલાવીને રામાપીરે માં આઠું હંગાત જાવ. આજ તો મોનતા પૂરી કરી દે માં ભોણાની આજ તો.
લે ખોલજો,
લે લે
લે ખોલજો.
કરો લ્યા, શાંતિ રાખો કે લે. આ કારો કી લે, આવો બે બે બે.
શંકાજી, આપણે આમાં ભણાન મોનતાન જવાનું આવશો?
હા, કયો પણ પેલો ચક્રી એટલે અહીંયા મોનતા મવાતું છે અમાર.
ઉવ્વ. ના ના, આબુ તો પડે.
તમે પહોંચી વળશો કે
ના ના, તમે આબુ તો પડે. અમે તમે બધે આવીએ હે.
એ કોણ કોણ આવે? ઈ તો સાચી વાત, પણ કોણ કોણ આવે?
આ આપણા આખા ભાઈઓ કુટુંબના બધાય, તમે, હું ને ના રે, અત્યાર માઠું આવી એટલી વાર
ચિયા ભાઈઓ? હારડો કાલ હવાર જાનું તાર પણ તાર તો રાતનું ચમ રાશુ ઉપડો?
રાખવું તો પડે જ ને.
એટલે રાતનું તો કંટાળો આવે, ઊંઘ આવે ને તમે કેવું કર્યું?
માઠું આવે એટલી વાર, માઠું આવે એટલી વાર જવાનું તો સજ.
હાડો હું આવું કણો.
આવ ના હેડો તમે, હું બીજાને બોલાઈને આવું.
હા હાડો તા હું ઈકન જવું બેઠા ને બધા
ઉવ્વ. લે કમર તો વાગતા જો, અમને તો આવડતું નહીં.
એ વાકી દો તમે.
હવે ત્રણ ભેગા છે, હવે બીજાને બોલાવવા જવું પડશે.
ઈ શું કહેતા? ઈ મોનતા મોનવાન કહેતા હતા આપણે.
શી ખબર એમ ભોણાની મોનતા હતી.
હા, એમાં શું થઈ ગયું? આપણે તો સુખી જ છીએ, રાજી આવતા હશે એટલે આપણે બધા ભેગા થઈને જઈએ.
સાચી વાત. એ ચાણ આવશે? આપણને ચાર ના બેહાડે આઈ.
હજુ તો ગોમ વાળા બોલાવી જાય છે, પછી પેલા નહીં બોલાવી. એ આઢું આઢું બોલાવશે ને હજુ પેલો ચકરી આવશે, એ તો એ મગજ ખાઈ જાય આખું.
હજુ એ નાઠું હજુ વાર. એ તે દા પાણી વેડી તું ઠંડુ ઠંડુ.
હા, ગરમ ગરમ આ ઠંડુ લે ભૂલી ગયો હું. એ કેવી ઠંડી વાતી હતી પછી તો એ આવતા જ હશે
ઉવ્વ.
હા,
હવે.
મના મહાય ચેવી કે આપણે બોલાયા હે.
એટલે કોક મોનતા હતી.
શેની હતી મોનતા?
એટલે તને નહીં ખબર હોય,
ના, મને તો નહીં ખબર.
તું નેનું હતું ને બહુ રોતું ને મોદું થઈ જાતું, હેઠી જાતું, એટલે તમા હે કોક મોનતા રાશી છે.
હા હા, તો અત્યારે હું મોટો છું ને.
હવે પણ નેનો, મારા કરતા હાલ નેનો જ કહેવાય તાર.
જો કાકા, હું તમારા જેટલો હાઈટમાં આવી ગયો હું.
હાઈટમાં આપણે બે ખરા, પણ યાર તાર જોઈ તાર માહો કે નહીં, તાર માહો મને કહે કે જો આ ભણો આવે ને તો હું કરું ખબર હે?
હા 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 હા, શું કરું?
એને ફૂલડે વધાવું એમ કે
પૈસા વધારે સારું હોય, મજા આવે. ના ના,
500 500 ની ઉલાળવાના હે.
પૈસાથી નહીં વધારે કાકા,
એ ફૂલડે હોક વધાવ તો આપણે બતાવી જ છે ને.
માટીથી વધારશે.
જો ઈરે ઈકન જઈને તને કહી દઉં પ્યાલથી, ઈકન જઈને કોઈના તારા હેરાન નહીં કરવાના, તને કહી દઉં,
હું એ તમારા ઠેઠથી
હેરાન નહીં કરવાના, કોઈ નંગા ઝઘડા નહીં કરવાના
ઠેઠથી એ બંકાનો હતો.
અને બધાને મોન આલવાનું. હે તું મોન આલીશ ને?
એ બંકો
તું મોન આલીશ ને તો તને જો તાર તન પરણાઈ દે, તાર ફોન લાબો ફોન લઈ આવ.
કાકા, હા, અઠું ધ્યાન પડવા નહીં.
ચમ
હા, અઠું ધ્યાન.
ઈ તો જો તને ફોન લઈ આલે, ગાડી જે જોતું હોય ને
કાકા, તમે તો મોબાઈલ લેતા, સાયકલ જમણી લાતા, ગાડીની વચ્ચે કરો.
તારા બોલ. અરે તું બધાને મોન આલીશ, ડાયો થાય. આમ તો ડાયો તો થઈ પણ થોડો વધારે થવાનો.
કાકા, હું શું જ અડધો છો, થોડો વધારે થઈ ગયો.
50% હે, 50% થઈ જવાનું, બરોબર? તો હે
100% એટલે પૂરું.
જો તને કહી દઉં, હાલ તો તારે પૈસા હે.
હમ કશું કંકુડું નહીં પડ્યું ગુજરાત.
હું એ ઘેર મિલા પણ એ તો આઠું ઘેર જવું હે ને, આપણે ચોક રિક્ષા બિક્ષા લઈને આપણે હેઠ જ જવાનું હે.
કાકા, મને તો ઠંડી બહાર હતી.
ઠંડી એ નહીં પહેરવાનું. બોલે હું પાઘડું પહેરીને તને એ ના પહેરવા દઉં?
હા, તમે કોલ નહીં વચ્ચે.
સાચી વાત. આમ ગમે પણ મારો છોકરો છું.
હા,
સાચી વાત.
મોડું થઈ ગયું હોય, પેલા કઈ ના બોલાતા આઈ જતા ના રહ્યા હોય ઈ હર ચિંતે બેઠા તો શું બે જણા.
આ શંકરજી, ચમ મોડું કર્યું?
મથુરજી કેવું ચાલો કહો? સવાજી આ બિહારો.
ચમ મોડું કર્યું?
ચુમ મોડું કર્યું?
એટલે તુલે પેલી છોકરો કેતો કે દૂધ લઈ આવો. મુકું તું જા કી મન મિલી દે. તે ઈ ડોશી વળી કાંઈ થઈ કે તમે જો કે એને વાજુ પગે તે દૂધ લઈ આવ્યું, છોકરા પાઈ પછી આવ વા એને પગ પાજ્યો ને બાઈક લઈને પડે એટલે
આ તમે ના અબળી હોય ને તો છૂટું તપેલું જ દોતો હોય તો
ઈ તો તમને આમાં રોજ પોતા પેલા ખખડતો હોય.
કશું નહીં ખખડતા.
હા, અમે ઈ થઈને રોજ ક્ષેત્ર નીકળે તમારા ઘરે મોરે થઈ.
હા, પેલા નાઢું છે લે રહ્યા હવે
હવે તો એ ખબર હોય.
એ આવશી પેલા તખોજી બધાને બોલાવી રહી. હવે આવી તાણ પેલા આઢું એને ઈ રહ્યા.
તખાજી તખોજી તાપ બાપ કરે તો સારું તો ઠંડી નો
હવે આપણે હેડવાનું છે, ઈ આવી એટલી વાર.
તાપ ચો લાગે? હું તો શેટા પેલા આવું, તમે બધા પેલા
હવે જી બધા પહેરીને લાયા તા.
સારું કે
એ તો આવી એટલે આપણે બધા હંગત જઈએ.
એ તો મહાન કર લે હાટે
આવું આવા દો.
માહલા
અરે આ તારો માહલો નથી,
થઈ ગયો તો
ના બોલા બે મને
એ તો આવશે હજુ. બે
લે તો પાછો એમ બેહવા દો.
હા, ના ના, બેહો બેહો
બેસ કયો આમ શાંતિ રાખી ને કમનો ઠૂચે હમણાં.
બેહો બેહો મેમ. આ બે લે,
બેહો ઓય પોય બેહી જો.
બેહો કે લે ચીજા તમારા આટું.
આ લો આપણે. હા, એ બોલાવી હતા, બધાને બોલાવી રહ્યા, કોમ છે એટલે જાય.
હમ
એ થોડો ખબર અરે પોય બે ના હાર લાગે, બે ઉપર.
છોકરા તું ઉભો થઈ જા,
ચાલો જીતો
ના ના બેહવા દે, મહેમાન કહેવાય.
ઉભો થઈ જા.
માહી થાવ.
એટલે બાપડા બેસતા નહીં ફાવતું.
તમારા આઢું ક્યારે આવશે?
એ આવતા હશી હમણાં જો ને.
ઓય એમ સવાજી બેહો.
લે મારા આટું એટલે છે ને ઠેઠથી એવા દયાળુ છે.
કેમ દયાળુ?
મોનતાય મોની દે ગમે તે. મારા છોકરાને ગમે તે કોક થાય ને, ઈરા રે ને ગમે તે, ભલે અમે ગમે એ બાતતા, પણ એ આમ એના એ મારા છોકરા પર બહુ દયા બાળી.
હા.
અને છેલ્લે રહી ને તો ઈ છેલ્લે જ આવી પાછા.
ને
સાચી વાત.
મોડું કરી બહુ.
મોનતા સચી રીતની.
એ શિખર કોક રોમાપીરની ઈરા કોક કહેતા હતા.
કની હ?
આવવાની.
અલે હું એ ભૂલી ગયો નહીં, ઈ કહેતા હતા કે મારા ભોણાની હર.
ભણાનું થઈ ગયું તું.
એ યાર પેલા નાનપણમાં બહુ રોતો અને ઈયાટી જતો એટલે.
મોજો થતો છે.
રોવો તો ખરા.
બોલો રણુજાના રોમ, રણુજાના રોમ બધા આઈ ગયા શીખ નહીં? બધાને કહી દીધું છે. હવે માઠી આયા શીખ નહીં? આયા હોય તો હવે જઈએ. લે આઈ ગયા છો બધા?
આઠું એ ગીત ગાઈ નાખો.
હા. રોમો રણુજા જાતા રે હો માયા આવજો.
જય રોમાપીર.
જય રામાપીર.
આમ તો કલાકાર હે બા.
આ તો ગામમાં જવાનું હે, નકર હુકમ થાય ને બાકી તો આ બધાને રણુજા લઈ જવા હે.
આપણે
સાચું સાચું.
હેડતા હુકમ થાય
જઈએ તા.
હવે તમારો કોમ નહીં, અમે પેલે ચોટીલા ગયા તા, ઈયાટી ગયા તા, બંધ થઈ ગયો ને સોને મને.
તો. આ હમણાં આટલા જાતા જાતા આ થાચો પાણી પીવડાવ ને કોકના ઘરથી.
એ આઠું, એ આઠું, એ બધું બંધ કરો હવે.
બોલો. લે આ ચી લાયો? લે ભૂલ્યું.
તમારે લાડો આવો
તમારે
લે આ ભણા તું.
પેલો હ.
ના.
લે મેં તો જોયો જ નહીં તાન.
ચો ધોળો ધપ થઈ ગયો તો.
એના વગર તો મનતા થા.
હું તો જોયો જ નતો.
આવું કહેતો ખબર હે?
તમારે કોઈ કેવું હવે કે હેડે?
હે આઠું,
હા.
ના, અમારું કશું કેવું નહીં.
અરે કોક કહેતા હતા.
ઉભરે મુકાવ. આ મોનતા છે ની સર?
અલે તું મના લો.
આ તમે કીધું, આ મોનતા છે ની સર તમારા ભણાની?
અલે ઓભળો તને, અરે માં ભણો નાનપણમાં બહુ જ રોતો.
હા.
ચાલો, છોકરું તો રોવત ખરા તાર.
એમ નહીં, બહુ રોતો ને પછી હેટી જતો ને તે પછી અરે મારા ઘેર આવતો ને એટલે મને દુઃખ થતું એના ઉપર. એટલે મેં રોમાપીની મોનતા મોની. પછી રોમાપીને
આપણા રોમપી તો કોમ કરી દે ને ફટોફટ.
પછી રોમાપીને અને આયરો આબા માંડ્યો ને હવે ચેવો ઘોડા જેવો થઈ ગયો. પછી હવે
ઘોડા જો ના, ઊંટ જો ઊંટ.
ચો કોડા જેવો હ.
લે ઈ હો, પણ હવે રામાપીર મને સપનામાં આવ્યા તા, તમે મોનતા કરવાનો ટાઈમ થઈ ગયો કમ્પ્લીટ, હવે તું જા મોનતા કરવા બધા ભાઈઓને લઈ તારા. પછી હું કહું હાલ હેડો રામાપીર, હવે હું જાઉં. તે હવે હેડવાનું છે. પેલા એક દિન રોમાપીરની જય બોલાવી. બોલો
રોમા
રમાય
રામાપીરની
પીરની
પીરની
જય.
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 હા, કરી દઉં.
સાચું.
રોમાપી નો માટી નો હોય તો મોનેલું હ.
જય રોમા. એ તો હેડો
મારો મારો
લડો ભાઈઓ તાર હવે.
હડો બોલો રણુજા.
બોલો રોમા પીરની જય.
ની
જય.
ઓપડો ઓપડો બધાને અને રોમાપીરની જય બોલવાની જ છે. બોલો રોમા પીરની જય.
રમાય પીરની જય.
રણુજા વાળાની બોલો રામા પીરની.
જય. રામા પીરની જય. હવે આખો દાડો તો
કાળા એ આઢુ આઢુ,
બસ બસ, હવે એમાં હું થાચી રહો.
એ બંધ.
કાળા કળિયુગમાં રામાપીર સાક્ષાત હાજર હાજર હી.
વાહ, કોણ તો
કોણા નોરે કરો, કોણા નોરે કરો.
મારા એકદમ શિખર કોક ખોવાણું તું, ફોન ખોવાણું તો તે હું રણુજા ગયો તો તે રોમાપીરે હું રોમાપીર
પણ મને નતા લઈ ગયા, એકલા એકલા જતા હતા.
બધું
બંધ બંધ.
તે રોમાપીરને હમ એ સાંભળ્યા કે રામાપીર તમે પારે આવે, મારો ફોન ખોવાણો, વસ્તુ ખોવાણું.
નેનો હતો તાર.
તે કોક ભાઈ આવ્યો એવું કોક.
અલે ઊભા રહો. ઈ તો તમારે હું વાત કહો તમે, મારે આખું એક દાડ ટ્રેક્ટર ઊભું ઊભું અને ચોરી જીતું કોક લ્યો. તે પછી હું રામાપીરે આપણો નહીં ખબર માં ચોરાઈ જીતું. મન મોની તી મોનતા તે રાતે હું કહું જે હશે એ મેલી જાય માં ખરા આગળ મેલી જીતું લો ના.
ટ્રેક્ટર
હા
તમે એમ કીધું તું કે રામાપીર સક્સેસ હશે ને તો આ ટ્રેક્ટર આવી જાય અમારે હવાર.
સાચી વાત.
તો આઈ જીતું નહીં કોઈ, હું આવ્યો તું બધા.
અલે સારું તમે બોલો.
આયા તા, અમે આયા તા યાર.
એટલું હુંગ્યો તો આમ તો તું તેન ગુદો તું હુંગ્યો બંધ થઈ જા.
હા, હેડો.
તમે જુઓ તો ટ્રેક્ટર, મારું ટ્રેક્ટર કોઈ આલી જાય પાહું?
ના.
તા આખું માં ઘર આગળ ઉભેલું લો.
હું લઈ ગયો તો.
આ તો રામાપીર નો પરચો કહેવાય.
અલે આઢુ.
હા, અરે તાર જમીન છોડવાની હતી. આ બે હેડો આપડા.
ભણા બંધા.
હા, બોલો રોમા પીરની ગલો.
માર સેવા જો.
દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે
હા હા,
ડંકા ડંકા.
ડંકા,
હાથે હાથ મેલ્યા. અલ્યા ભૂલી ગયો લે,
પાછા પડે ના
લા
હું લે પૂરો.
બંકા.
હો, ભૂલી જા બુડા.
એ બરો બરો, રોમા પીરની જય બોલા દો.
ગાજી તું ગાજી.
હા, બરાબર જો.
બોલો રોમા પીરની જય.
હા, ગો ગો. એ દયા છે આ તારી, બાકી નથી આમાં ગધા.
નથી અમારા.
હે
સુખનો સુંપર માર્યો, તારા લીધે તમાર મજા.
આ ચકરી કેમ તમે શીખવાડ્યું?
અલ્યા એવું તો થોડું થોડું નોલેજ છે ઓનામાં, મોનો હેરો.
એ તો જબર ગીત ગા, થોડી ભૂલ પડે ખાલી.
તાણા ઈ તો યાર, ઈ તો યાર આપણે
બીજું કઈ લે.
ના ના,
એ
હેડે નીકળ.
એ બરો લે,
રણુ છે.
ગા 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 દો ને.
માર ભોણાની લગન થાય એટલે આપણે રણુજા ઠેઠ જાવું.
લગનમાં જાઓ, રણુજા જાઓ.
હા, જો.
લગન થઈ જા પછી જાઉં બધા.
એ નહીં, જો ગાજે ગાજે ભણા તો ભણા તો.
એટલે રાત તમે મરી ગયા.
રણુ છે વાગે ઘુઘરા, મારવાડમાં બોલે મોર.
એ એ એ
વાહ
રણુ છે વાગે ઘુઘરા, મારવાડમાં બોલે
વાહ વાહ
વાહ.
મોર.
વાહ વાહ
રણુ છે વાગે ઘુઘરા, મારી
રોમા તારી ચર્ચા ચારે કોર,
વાહ વાહ ભોળા વાહ, આઈ જા થી એટલે રાજ લે બધાને ભોળા ઊંઘવા
મોર મોર રોમાની
ચર્ચા ચારે
દે.
ચર્ચા ચાલે. ઓ ઓ, ગામમાં ચર્ચા ચાલે રોમાની.
કોર.
ના લે, બંધા બધાને ઊંઘવા દે હતા.
હા, ચાલો તાર પાછું ગીત બીજું કોઈ.
આ તો
ના ના, બોલો રોમા
નહીં ગાવ હવે, આવી ગયો, આવી
ઈ
પીરની જય.
ગયો.
આઢુ રામાપીરની માનતા કરે તો મજા આવે.
હે,
એક દાડો જો રામાપીર નો હુકમ થઈ જાય ને તો હેઠ રણુજા જાવ, મારા ખર્ચે બધા લઈ જાઉં.
રણુજા જાવું છે. વાહ,
તો ભજન કરવાનું છે.
હા હા,
અને ભજને કરવાસી.
અમે લઈ જાજો બા.
આપણે બધાને યાર.
એ બરોબર, તને લઈ જા, ભજને કરવાસી. એક ગીત ગાઈ લો.
હા,
દયા છે તારી બાકી નથી અમારા ગજા, મારે તાર લીધે મજા ને મજા.
શીખનો સિમ્પલ માર્યો, તારા લીધે કમાન મજા.
એ એ
હા, લીધે મજા ને મજા.
વાહ ભોણા વાહ.
હા, હવે આઈ જવાથી વાઢો બહુ આખું
સાચી વાત હો.
કઈ ના હેતા આઈએ.
એમ રમત ચમ નતો આવ્યો?
એટલે હું ઊંઘ આવી હતી, હું ગયો.
રણુજા નહીં જાવ?
એક દાડો જતા જતા આવશું આપણે.
હુકમ થાય એટલે જ આવું.
હવ.
જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
આખું આવ્યું. અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો હેડે.
અમે રોમાપીરી.
હા હા,
રામાપીરે જો તો હેડો અમારા ઘેર ચા પીવા.
હા, તમાર ઘર તો આખું છે, નહીં તકલીફ લે, અમે
ચા પીવા નહીં જાવું.
આ
જતા રહ્યા.
આ રહ્યું અમારા ઘરે એટલે જ છે.
રહ્યું આટલે જ છે.
હાર હાડો તમે.
હા, તાર
હા, રેજો
અને અમે કોઈ જવા નહીં દેતા એટલે પીધા તો.
જાતા આઈએ.
ફટોફટ આવે.
સાચી વાત.
તમે આટલે બેહો.
હા,
બહુ વખાણ ના કરતા, અમે ઘરના બધા ઊંઘે ને એટલે.
સાચી વાત. તમે આવી સેવા કરવા ને હેડે જતા નહીં, તમે રોમાપીર આલછી.
હો,
સારું કેવાય, આવડી ઉંમરે આવું કરો,
અમે તો બધા કરીએ, એકાંતી જેટલા હેડી એટલા બધા
આવડી
સારું કેવાય.
કરીએ.
ઉંમરે આવું કરો હારું.
સાચી વાત.
હા, તમે બેહો તાર.
અમે ચાલે રહીએ.
હા હા, આપણા છોકરા તાર ભક્તિ કરે તો હારી યાર.
ઉવ્વ.
શું કેવું?
વાહન શીખવાડો થોડું આ
સાચી વાત.
હોવે.
બેઠો એને.
ઉવ્વ, ઓને તો કશું નહીં આવડતું.
ના, એમ તો હવે એમ તો આપણે મોનતા કરીએ એટલે થઈ જાય કમ્પ્લીટ.
મંગન દાઢી આવશે દાઢી.
લે બંકો નહીં તું બંધ થાય.
હાલ તો આપણે રોમાપીર તાર
હે બંકન દાઢી મૂછ્યો છે.
અરે દાઢી તાર હાલ નહીં લાવવાની.
રોમાપીર જે
આઈ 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 આઈ
એ આઈ.
જો આઈ જી કે જો
આઈ.
રોમાપીર.
બંકન આખા ગામમાં વરસાદ છે.
હા,
હા, કાં ગાડી લઈ આવવાની ખબર ને?
બધા ઊંઘ્યા છે.
કાકા
જલ્દી હેડો, પેલા મોડું થતું છે.
ઓવે જવાનું બાપા.
લે જલ્દી કરજો.
હા આયા.
હા, હાલો.
ઘડીક બે 5 મિનિટ હું કોમ.
બધાના.
ઓને રખડી
જો રજવાડી ઘર પકડી, રજવાડી ઘર.
બંધન
રજવાડી રજવાડી તું
બસ બસ,
એ બંધન લે ઊંઘે અંદર.
તું આખો રજવાડી છે.
હા,
જવાડી ગયો. બસ બસ
ચાદર પર મેલ્યો.
હા,
કાયગા સ્પીડમાં મેલ દીધો યાર, કારીગર લાગે બોલો.
બસ
ગેસ પર મેલે એટલે હટ બની જાય.
બસ બસ બસ. જાદુ લાગે, મારે કાલથી મેલવું પડશે.
સાચી વાત. ચા જબર બનાવ આખું.
હવે તમારે સુલા હવે છેલ્લે મોહાણી જવાના ટાઈમે સુલા હળગાવ.
હા હા,
આ બાનું નામ રાખો, એ સુલા હળગાઈને મર્યા.
આડો આમ તો એ વાત સાચી હો. મહેમાને સાચી વાત કીધી.
ગેસની ના હારી ખાવાનું, ગેસ વાદળ ઉધરો ઉધરો
ઉધરો થઈ જાય.
આપણે દેશી હારું, દેશી હારું તોય.
ના થાય. સુલામ ગેસ વાદળ ના હોય.
તો ચાર વેડી આલો, તો ચાર વેડી આલો. ગેસ નો ના હારો હતો.
હા,
આ લ્યો, આ લઈ જાઓ.
લેડો હવે અમે
તમે
જાવું હવે.
તો હેડીએ, મોડું થાય એમાં.
હો, તમે આવીને આવી સેવા કરતા રહેશો ને તમે રોમાપીર ઘણો હાલ છે.
બોલો રોમા પીર કી
હા, એકદમ જય બોલાય દો.
પીરની જય.
જય.
હા, તો આવજો.
આવજો તાણી, તમારા આગળના દર્શન કરશું, બરોબર?
બોલો રામા.
જબર સેવા કરી હવે છોકરા આર્યા.
સાચી વાત. આવે છોકરા હોય ને તો આપણને સાચી વાત મને લાગી એ તો આગળ હો આપણને તો બહુ
આવાજ લાગી મન તો. આગળ ઘર આવશે એકન પૂછ્યું તો.
હો.
સપોર્ટ
એ સેવા તો બધા કરતા જ હોય તાર તો.
એવા તો આપણે.
આગળ રોમાપીર.
બહુ આ માથે આશે ને એટલે સમજી લેવાનું પાછું
હારા કોમમાં કોઈ ના ના પાડે.
છે.
પેલા ઘેર પાણી આલছি.
હાલો.
એક તો હારા માણસ.
મેં એકદમ ઓછી જાતો હતો ને તાર મન પાણી ના ચા
અરે રામાપીરની જય બોલાવે એટલે. બોલો રામાપીરની.
આપણે ચા બા નહીં પીવો. જય.
હમણાં પી ના.
ચા તો પીના આપો, પાણી પીએ. ઓય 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 હડો.
હે હે મહેમાન, મેં એકદમ વાયકનથી નીકળતો રણુજા જાતો તો ઓયથી મને ખવરાય તો ઊંઘાડે તો વાયકન લો એટલા સેવા ભાઈ
હું હતો, હું
સારું છે.
માણસો.
હતો, હું હતો.
રામાપીર આવશી તો પાણી આલવા.
હવે બેહો બેહો.
રોમા પી તો નહીં આવે, ભગત આવશે બે.
પણ આપણે બખાડો કરશું ને થોડો થોડો એટલે બધા ગમના.
સાચી વાત.
અત્યારે તો બધા સુઈ ગયા.
હા, આવા તો શું
અલે અલે આવત છે.
બોલ યાર.
ઓહો હો, ચલો ડોહા આઈને બેઠા છે મારા બેટા, ચો હેડ્યા છો?
રણુજા.
અમે રણુજાજીએ.
હા હા હા, લો લો, પાણી પાણી પીવો લે.
લે ચકરી.
ઉપર વેળે હો કાકા.
એ કાકડો નહીં લે માલો.
એમાં હાલો.
લે હટ પી લો, આપડે મોડું થાય.
બોલે આપણે રોકાણ નહીં રાત.
હવડે હવડે પીઓ. મંદિર આલો લે આપણે.
લાવ
ઉભા રહો.
લાવજો ને ભાઈ.
આઢું નાખજો.
ભરિયાલું, ભરિયાલું ભરો ભરો.
આટલું તમે પીધું, આટલું જ ના ચાલી રહ્યા.
હો
સર તમારું મોઢું બેન ક્યાં ખબર.
પેલા સવાજી ના લો.
વાના પેલા પીવરાઈ દો.
આ ડોહું તો ધ્યાન ચકડું જ છે.
આઈ જ નહીં વધી.
હુવા હુવા હા, એટલે હજી વાહ વાહ
થોડા ખેંચવાના. બેહો ઘડીક બેહો.
ના ના, આમાં જાવ
ના આમાં મારું થાય.
મોડું થાય,
હવે મોડું થાય.
હા, બેહો બેહો ઘડીક હવે.
ના ના, જાય ન કરો.
મોડું થાય અમારે.
અરે લે આપણો.
હજુ કે ચાર પક્ષ
હાલો.
હાલો.
હા જો તાર.
ચાર દાડાના હેડીએ.
હા, એ હા જો.
રામાપીર હારું કરશે તમારું.
હડો.
આ ગમ હારું હતું, બધા સેવા કરી. આ ગમ મસ્ત હો.
વો વો હો કેવા.
એટલે પણ મારા આઢું ગમ ને ગમે તેવું પણ
ઉવ્વ.
એટલે અમે નહીં રહેતા ગામમાં.
ઈ યાર આમ હું આવ્યો મારા આઢું કેમ ને.
હા, એ તો તમારો આમ થાય આબુ.
હારા માણસો એટલે કે મંદિર સેવા ફૂલે ફૂલ સેવા.
એ આઢું, એ આઢું, હવે મારા પગે દુખે ને આપણે રોમપીર હટ હેડો.
અમારે દુખે જ છે.
હટ હેડો. એ તો રોમપીર આવી ગયું.
હા, આઈ ગયો આ જો.
જય રામાપીર.
હું છું જય રામાપીર.
ગમે એવા પણ અમારે રોમો પી.
મંદિર જો
આટલું મંદિર જબર
તું હમણાં જ બનાવી તું રમેલ કરી, તમે આયા નતા.
ચપ્પલ કાઢો ચપ્પલ.
રમે લઈએ 25%.
એક એક અંદર જાજુ લે.
જય રામાપીર,
જય રામાપીર. ચકરીને સારું કરી દીધું.
હા હા હા, જય રામાપીર.
તમારા મંદિર 24 કલાક ખુલ્લું હોય? દર્શન કરી આવો.
કોણ હાર કરજો.
જય રામાપીર.
બાયડો ખોલો,
જય રામાપીર.
પ્રસાદી લેજો.
મંદિર સારું હો આટલું.
જય રામાપીર.
જય રામાપીર.
લેવા દે બધા.
બેહો
બોલો રામાપીરની.
લેવા દે. જય.
એ હડો, હવે તમારા ભોળા મુખામાં મજા થઈ જાઓ.
સાચી વાત.
તખાજી.